ભુજ શહેરના ભીડ ચોકથી લોહાર ચોક માર્ગ વિસ્તારમાં કચરાના ઢગલા ઊભા થઈ ગયા છે. દુકાનો આગળ કચરો એકઠો થવાથી આવન જાવન કરતા નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં કચરા ઉપાડવાની કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી, જેના કારણે વિસ્તાર દુર્ગંધથી ઘેરાયો છે અને સ્વચ્છતા અભાવના કારણે આરોગ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થવાની ભીતિ છે. નાગરિકોએ તંત્રને તાત્કાલિક સફાઈની વ્યવસ્થા સુધારવા માંગ કરી છે.
ભુજ શહેરના ભીડગેટથી જે આપણે નીકળીને તો આ ઠોઠાવાડી વંડી, લોહાર ચોક થઈ અને કંસારા બજાર, સોની બજાર જઈ શકાય. આ રસ્તામાં જે ઠોઠાવાડી વંડી વિસ્તાર છે, તમે જુઓ, આ ભીડગેટથી આપણે નીકળીએ એટલે આ વિસ્તારની અંદર કચરાના કાયમી ઢગલા પડ્યા હોય. કચરાની કમ્પ્લેન વારંવાર કરતો આવ્યો છું, પણ કોઈ ધ્યાન આપતું નથી. આ વિસ્તારના લોકો પણ રેગ્યુલર ટેક્સ ભરે છે, પણ સફાઈના નામે મીંડું છે. ક્યારે પણ સફાઈ થતી નથી. આઠ દસ દિવસે એક વખત સફાઈ કામદાર આવે કોઈ પણ અને એકાદ ગમેલો એકાદ ટોપલી ભરી અને ટ્રેક્ટર રવાનું કરી લે છે. આ વારંવાર રજૂઆતો છે, છતાં પણ અહીંથી કચરા ઉપાડતા નથી અને રાહદારીઓને ખૂબ જ તકલીફ પડે છે. રાહદારીઓ ફિટકાર વરસાવે છે કે આવો આવે, આ કેટલા કચરા અહીં જે કોઈ આવે ને એ લોકો કહેશે આ શું આવા કચરામાં તમે બેઠા છો? પણ હવે શું કરીએ, નગરપાલિકા સાંભળતી નથી, શું કરી શકીએ? વારંવાર રજૂઆતો કરીએ, લેખિત દઈ આવીએ, પણ છતાં પણ અહીં આ જ પરિસ્થિતિ છે. રોજે રોજ સાંજના ઢગલા થઈ જાય અને દસ દિવસે એક વખત ઉપાડવા આવે. તો મારી તંત્રની નમ્ર વિનંતી છે કે આ વિસ્તારમાં સફાઈ નિયમિત થાય એ માટે જરૂરથી યોગ્ય કરશો.